જન્મથી લઈને મૃત્યુ સુધી 10થી પણ વધારે સંસ્કાર શાસ્ત્રમાં વર્ણન કર્યા છે અને સૌથી મહત્વપૂર્ણ સંસ્કાર છે અન્નપ્રાશન. એક 6 મહિનાના બાળકને કઈ રીતે અન્નપ્રાશન કરાવે, આવો હરે કૃષ્ણ મંદિર ભાડજમાં કઈ રીતે થાય છે એ જોઈએ. આજે અનિલભાઈ પટેલની ડોટર અને તેમના હસબન્ડ મંદિર આવ્યા હતા, કેમ કે તેમનો સન પાર્થિવ તે 6 મહિનાનો થયો અને મનોજવામ પ્રભુએ એનું સંકલ્પ કર્યું. આજે પાર્થિવનું અન્નપ્રાશન છે એટલે દિવ્ય 108 નામ ભગવાન કૃષ્ણના અમે બધાએ મંત્રનો જપ કર્યો અને ભગવાનના ચરણોમાં પુષ્પ અર્પણ કર્યા. દિવ્ય 108 નામ પછી આરતી કરી, પાર્થિવને બ્લેસિંગ્સ આપી અને પછી મનોજવામ પ્રભુએ બધાના માથા ઉપર આ ભગવાનના ચરણોનો આશીર્વાદ મૂક્યો અને પરિક્રમા કરી. 108 નામથી વાતાવરણ એકદમ દિવ્ય થઈ ગયું અને આરતીનો લાભ લઈને બધા એકદમ આનંદમાં અને પ્રસન્ન થઈ ગયા હતા. અને એના પછી અમે બધા પ્રભુપાદની સામે બેસી ગયા અને મેં બધા જ લોકોને સમજાવ્યું કે આપણા શાસ્ત્રમાં અન્નપ્રાશનની વેલ્યુ શું હોય. પણ પાર્થિવ તો એકદમ ઉત્સાહમાં હતો અને ભૂચકા મારતો હતો કે ભાઈ, જલ્દી પ્રસાદ ખવડાવો મને. તો મેં એ લોકોને સમજાવ્યું કે આ સવારનું બાલભોગ જે છે તે પાર્થિવને અન્ન રૂપે કે એની જિંદગી ચાલુ થશે ભગવાનનું અન્ન ખાઈને, એ તો ચાલુ કરીશું, પણ એની પહેલાં 12મા અધ્યાય જે ભગવદ્ ગીતામાંથી છે તેના શ્લોકો વાંચવા અને ચેન્ટ કરવા બહુ જરૂરી છે. તો અમે બધાએ મળીને 12મો અધ્યાય વાંચ્યો અને પછી આજે annaprashan ceremony છે તે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એક જીવના પ્રગતિ માટે, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ માટે. અને ભગવાનનું મહાપ્રસાદ ખાઈને અગર કોઈ બાળકની જિંદગી ચાલુ થતી હોય તો લાઈફ ટાઈમ માટે ભગવાનનો તે ભક્ત બનીને રહેશે અને એને સ્પેશિયલ પ્રોટેક્શન મળશે. મંગલા આરતીની આ ભગવાનની માલા મેં પાર્થિવને પહેરાઈ અને તેના ફાધરને મેં કીધું કે પહેલું અન્નપ્રાશન, અન્નનો જે દાણો જે છે મહાપ્રસાદમનો, તે પોતે ખવડાવે. અને એના ફાધર રેડી થઈ ગયા અને પહેલો અન્નનો દાણો ખવડાવવા જતાં જતાં અને આ મહાપ્રસાદમ સ્વીટ રાઈસ બાલભોગ ખાઈને પાર્થિવ તો એકદમ આનંદમાં આવી ગયો. મહાપ્રસાદમ કી જય! જો તો ખરા કેવા રિએક્શન્સ આપે છે, એકદમ ખૂબ આનંદ આવી ગયો એને પણ, પાર્થિવને પણ. અને પરિવારના બધા જ લોકોએ એક એક કરીને, અનિલભાઈએ પણ પાર્થિવને આ મહાપ્રસાદ ખવડાવ્યું. આજ તો ડિફરન્સ છે આપણા વેદિક કલ્ચરમાં કે માણસ અને પ્રાણીમાં તફાવત એ છે કે માણસની અંદર સંસ્કાર હોય અને ભક્તિમાં તે આગળ વધે. તો વધેલું પ્રસાદ મેં પરિવારવાળાને આપી દીધું અને આજનો દિવસ અહીંયા જ એન્ડ કરીએ. બીજું કંઈ ઊંધું સીધું જુઓ એના કરતાં આવું આધ્યાત્મિક કોન્ટેન્ટ જોશો તમે તો તમારું મન શાંત રહેશે અને બીજા લોકોને આ મોકલશો તો એમનું પણ મુક્તિનો માર્ગ ખુલશે. 10,000 સબસ્ક્રાઈબર યાદ છે ને? આ વરસ પતે એની પહેલાં કરવાનું છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરી નાખો અને તમારે બી આવું કંઈ કરાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિટેલ્સ આપું છું, મંદિરને તમે કોન્ટેક્ટ કરી શકો છો. હરે કૃષ્ણ.